Dabhoi થી Waghodia જવાનો મુખ્ય માર્ગ બંધ છે. પ્રયાગપુરાથી કરાલીપુરાને જોડતો માર્ગ પણ બંધ. કરાલીપુરા ગામનો સંપર્ક તૂટી ચૂક્યો છે. ઢાઢર નદીના પાણી રોડ ઉપર ફરી વળ્યા. પ્રયાગપુરાના ખેતરોમાં પણ પાણી ભરાયા છે. અનેક વિસ્તારો જળમગ્ન થયા હોય તે પ્રકારની પરિસ્થિતિ Dabhoi ની જોવા મળી છે. Dabhoi થી Waghodia જવાનો મુખ્ય માર્ગ જે બંધ થતા લોકોને હાલાકી પડી છે. તો Dabhoi ના પ્રયાગપુરાથી કરાલીપુરાને જોડતો મુખ્ય માર્ગ પણ બંધ થયો છે. વરસાદી પાણીનો ઠેર ઠેર ભરાવો થયો છે. ઢાઢર નદીના પાણી મુખ્ય માર્ગો પર ફરી વળ્યા છે, જેથી કરીને જનજીવનને તેની માઠી અસર પહોંચી છે. ન માત્ર મુખ્ય રસ્તાઓ પરંતુ ખેતરો પણ પાણીની અંદર ગરકાવ થયા છે.
Sandesh News હાલ પહોંચ્યું છે ગ્રાઉન્ડ ઝીરો. પ્રયાગપુરાથી કરાલીપુરાને જોડતો મુખ્ય માર્ગ છે, ત્યાં ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે, જેને કારણે અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. કરાલીપુરા હોય, કરાલી હોય, તમામ ખેતરોમાં પણ અહીંયા પાણી ફરી વળ્યા છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં જે ઢાઢર નદીના પાણી હાલ તમામ ખેડૂતોના ખેતરોમાં પાક વહાવીને લઈ ગયા છે. તમામ ખેડૂતો અત્યારે હાલ દયનીય પરિસ્થિતિમાં છે. વાત કરવામાં આવે તો આ જે મુખ્ય માર્ગ છે પ્રયાગપુરાથી કરાલીપુરાને જોડતો, પરંતુ Waghodia નો મુખ્ય માર્ગ પણ ગણી શકાય, કેમ કે Waghodia અહીંયાથી ડાયવર્ઝન આપવામાં આવેલું છે. આપ જોઈ રહ્યા છો જે હાલ આખો માર્ગ છે તે જાણે ઉપર ઢાઢર નદી વહી રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. વાત કરવામાં આવે તો ઢાઢર નદી અત્યારે હાલ ઉફાન પર છે. ગત મોડી રાત્રે જે વરસાદ વરસી રહ્યો હતો અને જેના કારણે ઢાઢર નદીમાં પૂર આવ્યા હતા અને અત્યારે હાલ ઢાઢર નદી ગાંડી તૂર બનીને તમામ મુખ્ય માર્ગો પર વહી રહી છે અને જેના કારણે હજારો વીંગામાં નુકસાન પણ થયું છે. કેતન કુમાર, Sandesh News, Dabhoi, Vadodara.